આજ રોજ વૈશાખી બુદ્ધ પૂર્ણિમા બે હજાર પાંચસો સડસઠમી જન્મ જયંતિ નિમિત્તે પાલિતાણા શહેર ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત યુવા આગેવાન વડીલોની હાજરી રહી હતી. બોબીભાઈ ચુડાસમા, પૂર્વ સદસ્ય, પાલિતાણા નગરપાલિકા, રાજુભાઈ ગોહિલ, પ્રમુખ, ભાવનગર જિલ્લા દલિત સેના. nichakotda news reporter Mukesh એસકંટારિયા સાથે જયંતિ આર મારુ, ગારિયાધાર.
જય. આજ રોજ પાલિતાણા ખાતે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ભગવાન બુદ્ધની પચીસો ને સડસઠમી જન્મદિન નિમિત્તે તેમનો નિર્માણ દિવસ નિમિત્તે દેશ અને દુનિયામાં ઉજવણી થઈ રહી છે, ત્યારે આજ રોજ તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસના દિવસે પાલિતાણા ખાતે શહેરમાં આવેલા આંબેડકર સર્કલ ખાતે બહુજન સમાજના દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં સમાજના આગેવાનો રાજુભાઈ ગોહિલ, રૂડાભાઈ સારણિયા તેમજ ખીમજીભાઈ ઉકાભાઈ મારુ, બહુજન સમાજના આગેવાનો ખૂબ મોટી સંખ્યાની અંદર હાજર રહ્યા છે. તે બદલ આ નિમિત્તે આજના દિવસે બુદ્ધ ભગવાનના શરણમાં વંદન કરું છું અને આ બુદ્ધ ભગવાનનો જે નિર્માણ દિવસ છે તેમાં બુદ્ધ વંદના કાર્યક્રમ જે કરવામાં આવ્યો છે તેનો હું બહુજન સમાજ ગ્રામ ગ્રામ્ય અને શહેરના લોકોનો હું હાર્દિક આભાર માનું છું.